સમાચારો જોઈએ વિસ્તારથી તો પાટીદારોએ ઓબીસીમાં સમાવી અનામતની માંગણી ઉગ્ર બનાવી છે, ત્યારે ઓબીસી સમાજે પાટીદારોની આ માંગણીનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. પરિણામે ગુજરાતમાં વર્ગ વિગ્રહની સ્થિતિ પરિણમી રહી છે. આજે સાબરમતી સુભાષ બ્રિજ સર્કલ પાસે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ મહાધરણા યોજ્યા છે. ધરણામાં આદિવાસી પછાત વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ઓબીસી સમાજના લોકો ઉપસ્થિત રહે તેવી શક્યતાના પગલે અમદાવાદ શહેર પોલીસે સમગ્ર વિસ્તારમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. પાટીદારોની અનામત મળે તેમાં વાંધો નથી, પણ ઓબીસીમાં નહીં સમાવાની માંગણી સાથે ઓબીસી સમાજે વિરોધ કર્યો છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની આગેવાની હેઠળ મહાધરણા યોજાઈ રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો આવે તેમ આયોજકોએ દાવો કર્યો છે. ગઈકાલે મહાધરણાના સ્થળે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ જઈને આયોજકો સાથે વાતચીત કરી હતી. એક તબક્કે પોલીસે ધરણાનું સ્થળ બદલવા પણ સૂચન કર્યું હતું. સવારે ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભા બાદ ધરણાના કાર્યક્રમની શરૂઆત થશે. ઓબીસીના વિવિધ મંડળો, સમિતિઓએ ટેકો આપીને ધરણા મોટી સંખ્યામાં ભાગ લેવા લોકોને અપીલ કરી છે. એકસો છેતાલીસ જ્ઞાતિના પ્રતિનિધિઓ ધરણામાં ભાગ લઈને અનામતના મુદ્દે પોતાની વાત પ્રસ્તુત કરશે. જો કે મહારેલીના બે દિવસ અગાઉ ઓબીસીની રેલીએ પોલીસની ચિંતા વધારી દીધી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે વાત કરીએ અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ સાથે. હિતેન્દ્ર, મહાધરણા સ્થળે હાલમાં કેવો માહોલ છે? હિતેન્દ્ર, મહાધરણા સ્થળે તમે ઉપસ્થિત છો, હાલમાં કેવો માહોલ છે ત્યાં? લાગે છે કે તેમના સુધી અવાજ નથી પહોંચી રહ્યો. તો ઓબીસી કોટાના જે પ્રતિનિધિઓ છે તેઓ હાલમાં ધરણા કરી રહ્યા છે. એકસો છેતાલીસ જ્ઞાતિના પ્રતિનિધિઓ આ ધરણામાં જોડાયા છે. ઓબીસી પણ મહાધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને તેઓ ધરણા કરી રહ્યા છે. સાબરમતી પોલીસ છાવણીમાં ફેરવાયું છે. તો આ વિશે જ વધુ વાત કરી અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ સાથે. હિતેન્દ્ર, તમે મહાધરણા સ્થળે ઉપસ્થિત છો, કેવો માહોલ છે ત્યાં હાલમાં? લાગે છે કે તેમના સુધી હજુ પણ અવાજ નથી પહોંચી રહ્યો. તો એકસો છેતાલીસ જ્ઞાતિના પ્રતિનિધિઓ ધરણામાં ભાગ લઈને અનામત મુદ્દે પોતાની વાત પ્રસ્તુત કરવાના છે. જો કે મહારેલીના બે દિવસ અગાઉ ઓબીસીની રેલીએ પોલીસની પણ ચિંતા વધારી દીધી છે.
સવારે ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભા બાદ ધરણા કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. ઓબીસીના વિવિધ મંડળો, સમિતિઓએ ટેકો આપીને ધરણા મોટી સંખ્યામાં ભાગ લેવા માટે લોકોને અપીલ કરી છે. તો ઓબીસીના મહાધરણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે હાલમાં. તો આ વિશે જ વધુ વાત કરીએ અમારા સંવાદદાતા હિતેન્દ્ર સાથે. જી હિતેન્દ્ર.
એક સમયે સમુદ્ર ગણાતો એવો પાટીદાર સમાજ હવે એને લાગે છે કે પછાત તરીકે ગૌરવ લેવું છે, હવે એને પછાત તરીકે અનામત મેળવવી છે. ત્યારે જે લોકો વર્ષોથી પછાત રહ્યા છે, ઓબીસીનો લાભ મેળવે છે, એમને એમ લાગે કે એમનો હક છીનવાઈ રહ્યો છે, એ રસ્તા પર ઉતર્યા છે, અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. આપનું શું નામ છે અને ક્યાંથી આવે છો?
મારું નામ અનંત ઠાકોર છે અને હું હાંસલપુર બહુચરાજીનો વતની છું.
પાટીદારોના આંદોલન લઈને આપનું શું કહેવું છે?
પાટીદાર કોમ એટલી સક્ષમ છે કે એને અનામતની કોઈ જરૂર નથી. એ માત્ર એની પાછળનો કોઈ એનો મેલી મુરાદ છે, એ ખુલ્લી પડી જશે થોડા સમયની અંદર.
શું મુરાદ લાગે છે આપને?
અમને એવું લાગી રહ્યું છે કે અનામત લેવા માટે નહીં, પરંતુ અનામત નાબૂદ કરવા માટેના એ એમનો છુપો એજન્ડા છે એની પાછળનો.
આપનું શું નામ છે, ક્યાંથી આવ્યા છો?
મારું નામ છે ઋષિભાઈ ઠાકોર, ભૂદરપુરા ગામ મુખી.
ઋષિભાઈ, ખાસ કરીને અત્યારે આટલા વર્ષોથી અનામત આપી છે, એમ કહે છે કે ઓબીસીને વર્ષોથી આપવામાં આવ્યું, સત્યાવીસ વર્ષ થઈ ચૂક્યા છે, ત્યારે હવે તમને શું લાગે છે?
પહેલાં તો અનામતને મળે ત્રેવીસ વર્ષ જ થયા છે અને આ અમારો બંધારણીય ઓબીસી સમાજનો હક છે. ચોપન ટકા વસ્તી ધરાવતો અમારો સમાજ છે, પોણા બાર ટકા વસ્તી ધરાવતો પાટીદાર સમાજ શિક્ષિત અને વિકસિત થઈ ગયો છે. એમના વિદ્યાર્થીઓ પણ પ્રાઇવેટ સ્કૂલોની અંદર, પ્રાઇવેટ કોલેજો, સ્કૂલોના માલિકો છે એ લોકો. આ સહકારી સરકારી સ્કૂલોની અંદર બક્ષીપંચ સમાજના અઠ્ઠાણું ટકા વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને મારે અમને સરકારને પણ આ બાબતમાં ધ્યાન દોરવું છે કે સરકાર આ બાબતમાં એ લોકોને સમજાવે કે ભાઈ આ અમારો બંધારણીય હક છે. અમે સત્યાવીસ ટકા ઓબીસી અનામતમાં કોઈ પણ હિસાબે અમે પાટીદારોને સામેલ કરી શકીએ તેમ નથી.
રસ્તા પર ઉતરવાનું કારણ શું અત્યારે?
રસ્તા ઉપર ઉતરવાનું કારણ એવું કે બે મહિનાથી જે ગુજરાતની અંદર જે વર વિગ્રહ તરફ જે પાટીદાર સમાજના યુવાનો જે જઈ રહ્યા છે, તો અમે સદભાવનાનો માહોલ બની રહે એટલા માટે પ્રતિક ઉપવાસનો અહીંયા બક્ષીપંચ સમાજથી ઠાકોર સેનાના માધ્યમ તરફથી અમે અહીંયા પ્રોગ્રામ ગોઠવેલો છે.
ડિમાન્ડ શું છે હવે તમારી?
અમારી ડિમાન્ડ એવી છે કે ભાઈ સહકારી મંડળી રાજકારણમાં જો પાટીદાર સમાજ અનામતની વાત કરતો હોય તો અમારે પાટીદાર સમાજને અને સરકારને પણ ધ્યાન દોરવું છે કે ભાઈ અમારી સરકારની અંદર બી સીએમ અને પીએમ પણ અઢી અઢી વર્ષ હોવા જોઈએ. અને એડીસી બેંકની અંદર જેમ પાટીદાર સમાજનું વર્ચસ્વ છે, સહકારી મંડળીઓમાં પાટીદાર સમાજનું વર્ચસ્વ છે, તો એની અંદર પણ ઓબીસી સમાજ, એસસી સમાજ, એસટી સમાજનો પણ રોટેશન પદ્ધતિ હોવી જોઈએ.
આપનું શું નામ છે, ક્યાંથી આવ્યા છો?
મારું નામ નાથાભાઈ પંચાલ છે અને હું અખિલ ભારતીય વિશ્વકર્મા પંચાલ મહાસભાનો ઓલ ઇન્ડિયાનો રાષ્ટ્રીય મહામંત્રી છું.
નાથાભાઈ, એમના દ્વારા ખાસ એક વાત કરવામાં આવી કે સીએમ ને પીએમનું પદ અનામત હોવું જોઈએ, મંત્રીમંડળમાં પણ અનામત હોવું જોઈએ, આપ શું માનો છો?
ખરેખર તો દરેક જગ્યાએ જેમ આપણે આ કોર્પોરેટરમાં ગણીએ છીએ તો અઢી અઢી વર્ષના પચાસ ટકા પ્રમાણે કોર્પોરેટ જે મેયર બદલાય છે એ પ્રમાણે ઓલ ઇન્ડિયામાં દરેક રાજ્યની અંદર સીએમ અને પીએમ પણ અઢી અઢી વર્ષના જ હોવા જોઈએ અને એમાં ઓબીસીને દર દર વખતે ચાન્સ મળવો જોઈએ, કારણ કે ઓબીસીના બી સીએમ ને પીએમ હોવા જોઈએ. તો અમારા ઓબીસીના પ્રોબ્લેમ શું છે એ લોકો ડાયરેક્ટ સમજી શકે, કારણ કે અમારા ઓબીસીને કોઈ કશું સમજતું જ નથી અને ઓબીસીને ટિકિટો પણ વધારે મળતી નથી. આજે તમે જુઓ તો અત્યારે ગુજરાતમાં ચુમ્માલીસ ધારાસભ્યો કોણ છે અને સાત સંસદ સભ્યો છે, તો ઓબીસીના એટલા બધા નથી. તો જો આટલી બધી ડિમાન્ડ એમને મળતી હોય અને આટલું બધું એમને મળતું હોય તો પછી ઓબીસીનું પણ પ્રમાણ આવું હોવું જોઈએ. અને અમારી માગણી છે કે અત્યારે જે ઓબીસીમાં એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ છે અને એની અંદર વધારે ઉમેરો કરી અને બીજી જ્ઞાતિઓનો સમાવેશ કરીને ઓબીસીને અન્યાય થાય એવું કંઈ પણ કરવું ન જોઈએ. ખરેખર તો પાટીદાર સમાજનો આભાર માનું છું કે એમણે અમને ઓબીસીને બધાને ભેગા થવાનો અહીંયા મંચ ઉપર એક મંચ ઉપર અમને ભેગા થવા માટે એમણે અમને આ તક આપી, એટલે એમનો પણ હું આભાર માનું છું. અને નામદાર કોર્ટના આદેશ પ્રમાણે પચાસ ટકા કરતા વધારે અનામત મળતી નથી અને અત્યારે ઓગણપચાસ ટકા તો છે જ અનામત, એટલે અત્યારે કોર્ટના આદેશ પ્રમાણે કશું મળતું નથી. એટલે આ એક જે અનામત છે એ કયા પ્રકારે ચાલુ કરી છે એ જ કંઈ સમજણ પડતી નથી. એટલે હું તો એમ માનું છું કે ગુજરાતની અસ્મિતા જળવાય, ગુજરાતમાં શાંતિ જળવાય અને કોઈ પણ જાતનો વર્ગ ના થાય એટલા માટે દરેકે સમજી વિચારી અને સરકારે પણ અંગત રસ લઈ અને આની અંદર જેમ બને એમ સમાધાન કે પગલું ભરવું જોઈએ.
તમે હમણાં વાત કરી કે સીએમનું પીએમનું પદ અનામત હોવું જોઈએ એસસી, એસટી, ઓબીસી માટે, તો એના માટે હવે તમે શું કરશો?
અમે અમારી માગણી કરીશું કે ગુજરાત રાજ્યમાં તમામ જગ્યાએ શૈક્ષણિક ખાતું હોય, સહકાર ખાતું હોય કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ બીજું હોય, દરેક જગ્યાએ ઓબીસીનો પણ ચાન્સ હોવો જોઈએ. કે અત્યારે દરેક જગ્યાએ સહકારી ખાતામાં તમે મોટા મોટા બેંકોના ચેરમેનને આ બધા તમે જુઓ તો અમુક જ જ્ઞાતિના હોય છે, તો પછી દરેકને આ બેનિફિટ મળવો જોઈએ અને એ પણ ઓબીસીની જ્ઞાતિવાળાઓને મળવો જોઈએ. અને એના માટે અમે ઝુંબેશ ચલાવીશું હવે કે ભાઈ આમાં પણ અમને બેનિફિટ મળવો જોઈએ.
આપનું ખાસ કરીને શું નામ છે, ક્યાંથી આવ્યા છો?
હિંમતસિંહ પરમાર, અરવલ્લી જિલ્લો. હું મોડાસાથી આવું છું. મારું કહેવું એવું છે કે આ જે પાટીદારો જે આંદોલન કરી રહ્યા છે, અનામત માગી રહ્યા છે, તદ્દન ખોટી છે. કારણ કે અત્યારે ગામડાનું આખા ગુજરાતમાં સર્વે કરવામાં આવે અને દરેક જગ્યાએ તો જે ગામમાં જઈએ, ગમે તે ગામમાં જઈએ તો મોટું મકાન હોય તો પાટીદારોનું જ હોય છે. અત્યારે મિલો, મિલ માલિકો, કોલ્ડ સ્ટોરેજના માલિકો, મોટી મોટી હોટલો, બિલ્ડરો તમામ પાટીદારો પાસે જ છે. અને ઓબીસી સમાજ કચડાયેલો વર્ગ છે, શૈક્ષણિક રીતે પણ પછાત છે. એમણે જે આ માગણી કરી છે અને આ અત્યારે અનામત આંદોલન છેડ્યું છે, એ અમને આ એક ઓબીસી સમાજને ભેગા કરવા માટે છેડ્યું છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તમામ લોકોનો એક જ વાત છે કે જે રીતે પાટીદાર સમાજ દ્વારા ખોટી માગણી કરાઈ છે એ ખૂબ અન્યાયપૂર્ણ. આ ફક્ત ને ફક્ત પછાત વર્ગને કચડી નાખવાનું છે. એમને નવી એક વાત કહી કે સીએમ અને પીએમ પદ માટે પણ અનામત હોવી જોઈએ. કેમેરામેન પિયુષ લેવા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, અમદાવાદ.